માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, માનનીય મેયર શ્રી નયનાબેન પેઢડિયા મેડમ, માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાની મેડમ, માનનીય સાંસદ સભ્ય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, શ્રી રામભાઈ મોકરિયા સાહેબ, શ્રી કેસરી દેવસિંહજી ઝાલા સાહેબ, માનનીય ધારાસભ્યશ્રીઓ, મંચસ્થ મહાનુભાવ, મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ રાજકોટના નાગરિકો અને પ્રેસ મીડિયાના મિત્રો, આજના વિશેષ અવસરે જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સુશાસન અને જનકલ્યાણ એ ગુજરાત સરકારની શાસનની પ્રણાલીના કેન્દ્રમાં છે. આજનો આ કાર્યક્રમ આ જ ઉપક્રમે યોજાયો છે. આજે કુલ પાંચસો સત્તાવન કરોડથી વધુના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. માનનીય મંત્રી માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે રાજકોટ જિલ્લા તથા મહાનગરપાલિકાને સરકારના વિવિધ નવ વિભાગના એકતાલીસ વિકાસ પ્રકલ્પોની ભેટ મળવા જઈ રહી છે. મને જણાવતા આનંદ થાય છે કે રમતગમતને વિશેષ પ્રોત્સાહન આપવાની રાજ્ય સરકારની નીતિને સાર્થક કરતા જિલ્લામાં તાલુકા કક્ષાએ સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ જ ઉપક્રમમાં જસદણમાં સાત એકર જેટલી જગ્યા પર આઠ પોઈન્ટ ચાર કરોડના ખર્ચે અદ્યતન સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ પામ્યું છે. રાજકોટના રેસકોર્સમાં રૂપિયા આશરે છ કરોડના ખર્ચે અદ્યતન આર્ટ ગેલેરીનું નિર્માણ કરાયું છે, જે રાજકોટની કલાપ્રેમી જનતા માટે એક ઉત્તમ નજરાણું બની રહેશે. આજના કાર્યક્રમમાં હું પુનઃ આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું. આભાર.